આજનું બાઇબલ વચન દાનિયલ ના ગ્રંથમાંથી અધ્યાય ત્રણ કલમ એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટિબંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટિબંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કુટિબંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી કોટિબંધન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી કોટિબંધન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી કોટિબંધન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી બંધન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જય કાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો પ્રભુનો જય જયકાર કરો સદા સર્વદા તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો ઓ સર્વ માનવો સર્વ માનવો પ્રભુનો જય કાર કરો સદા ગુણગાન તેના ગુણગાન ગાઓ તેને કોટી કોટી વંદન કરો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગી